મકર સંક્રાંતિ નજીક આવે એટલે બધાના જ ઘરમાં ચીક્કી બનતી હોય છે, ખાસ કરીને સિંગની ચીક્કી, તલની ચીક્કી, દાળિયાની ચીક્કી કે પછી ડ્રાયફ્રૂટની ચીક્કી. તો ઘરમાં પડેલી સિંગમાંથી પણ આપણે એકદમ ટેસ્ટી એવી આપણે ચીક્કી બનાવી શકીએ છીએ. તો તેના માટે આપણે સિંગને કેવી રીતના રેડી કરવી એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો ઘણી વખત આપણે બહારથી લાવતા હોઈએ છીએ તેની જે મોરી સિંગ આવે છે તે, પણ ઘરમાં જે સિંગના દાણા હોય છે તેના ઉપર ફોતરા હોય છે. તો એ ફોતરાને આજે આપણે કેવી રીતના અલગ કરવા અને ફટાફટ અલગ કરવા તેની હું તમને 2થી 3 રીત બતાવીશ, જેથી કરીને તમે ઘરે ઝટપટ શિંગદાણા શેકીને તેના ફોતરા અલગ કરીને તમે તેની ચીક્કી બનાવી શકો છો ઇન્સ્ટન્ટ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં સિંગદાણા શેકવા માટે એક મોટો તવો લઈ લીધો છે, નોનસ્ટિક તવો લીધો છે, જેને મેં પાણીથી ધોઈ લીધો છે. હવે મેં તેને પાણી જે છે એ લૂછી નથી મૂક્યું, એમને એમ પાણી મેં અહીં રહેવા દીધું છે. તેનામાં આપણે સિંગના દાણા ઉમેરી દેવાના છે. તો અહીં મેં એક કપ જેટલા, એક મોટા કપ જેટલા શીંગના દાણા લીધા છે. તમારી જેટલી પણ ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને સિંગના દાણાને શેકી લેવાના છે. જો આ રીતે તમે શેકશો ને તો બધા જ જે છોતરા છે એ થોડી જ વારમાં અલગ થઈ જશે અને સિંગ પણ એકદમ સરસ એવી શેકાઈ જશે. તો બજાર જેવી જ મોરી સિંગ ઘરે બનીને રેડી થશે, એ પણ ઘરના શિંગદાણામાંથી. તો અહીં મેં સિંગદાણા ઉપર થોડું એવું પાણી સ્પ્રિંકલ કરી દીધું છે. જો તમારા પાસે સ્પ્રેની બોટલ હોય તો તેનામાં પાણી નાખીને તમે 2-2 મિનિટે અહીં ઉપર સ્પ્રે કરી શકો છો. તો અહીં મેં સ્પ્રેની બોટલ નથી લીધી, થોડું થોડું પાણી લઈને હું ઉપરથી સ્પ્રેડ કરીશ, જેના લીધે આ સિંગદાણા ઉપરથી ફોતરા જે છે આપમેળે અલગ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો કે જેમ જેમ સિંગદાણા શેકાશે તેમ તેમ તેના ફોતરા જે છે એ અલગ થતા જશે. તો અહીં સિંગદાણા જ્યારે ફૂટવા માંડે ત્યારે તેને આપણે ગેસથી નીચે ઉતારી લેવાના છે. અને બીજો કે અહીં આપણે સિંગદાણા થોડા એવા આ ટાઈપના કલર આવે એટલે ત્યાં સુધી તેને શેકવાના છે. તો પાણીવાળી જે પ્રોસેસ છે એ 3થી 4 વખત કરવાની છે. અહીં તમને થોડું ગરમ લાગશે તો આ રીતે તમે હાથ ન લગાવતા. અહીં હું ઉપરથી પાણી છિડકી રહી છું તો તમે જોઈ શકો છો કે સિંગદાણાના જે છોતરા છે એ મારા હાથમાં આવી રહ્યા છે. તો એકદમ પરફેક્ટ એવા સિંગદાણા આપણા શેકાઈ ગયા છે. હવે થોડી આપણે હાઈ ફ્લેમ કરીશું, જેથી કરીને પાણીનો જે તર હોય ઉપર એ બધું જ બળી જાય અને સિંગદાણા જે છે એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ જાય. તો અહીં મેં ગેસની ફ્લેમને 1 મિનિટ માટે હાઈ કરી છે. અહીં તમે જોઈ શકો છો કે આસાનીથી તેના ફોતરા જે છે એ નીકળી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, સિંગ એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે. અહીં તમે જોઈ શકો છો કે તેનો કલર જે છે આખો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દીધી છે. સ્લો ફ્લેમ ઉપર એકાદ મિનિટ આપણે શેકવાનો, પછી ગેસની ફ્લેમને બંધ કરી એ જ તવામાં આપણે સિંગદાણાને ગેસ ઉપર જ મૂકી દેવાના છે, જેથી કરીને સિંગદાણા જે છે અંદરથી સરસ એવા ક્રિસ્પી બની જાય. અહીં તમે જોઈ શકો છો કે બધા જ તેના ફોતરા આસાનીથી નીકળી રહ્યા છે. હવે વધારે આસાનીથી કેવી રીતના કાઢવા, તો સિંગદાણા થોડા એવા ઠંડા થઈ જાય એટલે આપણે થોડા હાથમાં લઈ લેવાના છે સિંગના દાણા અને તેને આપણે બે હથેળીની વચમાં સ્પ્રેડ કરીશું એટલે આપમેળે તેના છોતરા જે છે એ અલગ થઈ જશે. હવે બીજો જે સ્ટેપ છે એ છે કોઈ પણ કાચની અથવા તો પ્લાસ્ટિકની બોટલમાં સિંગદાણાને ભરી દેવાના છે. પછી આપણે તેનું ઢાંકણ લગાવી દેવાનું છે અને ત્યાર પછી આપણે થોડું તેને આવી રીતના ચલાવી લેશું, જેથી કરીને સિંગના દાણામાંથી બધા જ ફોતરા નીકળી જશે. પણ મેઇન જે સ્ટેપ છે એ સિંગને બરોબર શેકવાનો છે. તમે પાણીનો ઉપયોગ કરીને સિંગને શેકશો તો એકદમ પરફેક્ટલી તમારી સિંગ જે છે એ શેકાઈ જશે અને બધા જ છોતરા અલગ થઈ જશે. મિનિટોનું કામ છે અને આ કામ કરવામાં આપણે ઘણી વખત વાર લાગતી હોય છે. જો તમે આ ટિપ્સ આજમાવશો ને ફ્રેન્ડ્સ, તો ઝટપટ તેના બધા જ છોતરા નીકળી જશે. અહીં મેં સિંગને ચાળી લીધી છે, જેથી કરીને તેના છોતરા બધા અલગ થઈ જાય અને સિંગ અલગ થઈ જાય. હવે તેને આપણે એક ડીશમાં લઈ લઈશું અને થાળીમાં પણ જે સિંગ પડી છે તેને પણ આપણે અલગ કરી લઈશું. તો જોયું ને ફ્રેન્ડ્સ કે આ ટિપ્સ પણ એકદમ મજેદાર છે, જેનાથી કરીને બધા જ જે છોતરા છે એ થોડી જ વારમાં સિંગમાંથી અલગ થઈ જશે. હવે તેનામાં કોઈ પણ છોતરા રહી ગયા હોય એવી સિંગને આપણે પાછી બીજી સિંગ સાથે એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે ત્રીજો સ્ટેપમાં લઈશું થેલી. તો કોઈ પણ કોટનની થેલી લઈ લેવાની છે અને તેનામાં આપણે સિંગને ભરી દેવાની છે. તો 1થી 2 કિલો પણ સિંગ હશે ને તો પણ તમારી ફટાફટ સાફ થઈ જશે. તમે બીજી કોઈ પણ recipe બનાવતા હો જેના માટે તમને સિંગની જરૂરત પડતી હોય અને વધારે ક્વોન્ટિટીમાં તમને સિંગને છોલવી હોય, મતલબ કે સિંગદાણાના છોતરા ઉતારવા હોય, તો તમે આ ટાઈપની કોઈ પણ થેલી લઈને અથવા તો જે ગુણ આવતી હોય છે એનામાં તમે સિંગને એડ કરીને આ રીતના તમે ઉપરથી મસળશો એટલે બધા જ જે છોતરા છે એ અલગ થઈ જશે. અને થોડી જ વારમાં અહીં તમે જોઈ શકો છો કે બધી જ સિંગ ઉપરથી તેના છોતરા અલગ થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો તમને અત્યાર સુધીમાં કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો જરાય પણ ગમ્યો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે થેલીમાંથી સિંગને બહાર કાઢી લેશું અને તેને પણ આપણે છાણી લેશું. કોઈ કોઈ દાણો તેનામાં રહી ગયો હોય તો આપણે હાથની મદદથી ઉપરથી છોતરા કાઢી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી એકદમ ટેસ્ટી એવી ઘરના સિંગદાણામાંથી બનેલી સિંગની recipe. હવે આ સિંગમાંથી તમે ચીકી બનાવો કે સિંગપાક બનાવો, ઇઝીલી બની જશે અને એકદમ ટેસ્ટી એવો લાગશે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે, નવી recipe સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ. Thank you for watch.